સુરત લીંબાયત વિસ્તારમાં 40 જેટલી વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા નવ યુવાઓ અને શહેરને નશામુક્ત કરવા સ્વતંત્ર દિવસે અનોખી ઝુંબેશ ચલાવી લોકો સમક્ષ નાટક રજૂ કર્યું હતું, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા 11,000નો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. જેએસબી વક્ફ કમિટીના રફીકભાઈ લાલ બિલ્ડિંગવાળા અને જેએસબી ગ્રુપના નયનભાઈ લાકડાવાળા અને ઇન્સાફ ફાઉન્ડેશન, મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ અને અન્ય 40 જેટલી સંસ્થા દ્વારા મીઠી ખાડી લાલ બિલ્ડિંગ પાસે વ્યસન મુક્તિ ઝુંબેશને લઈ વ્યસન મુક્તિનો એક પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અને લીંબાયત પોલીસ સ્ટેશન અધિકારીઓ અને પોલીસ સ્ટાફે અને પોલીસ કમિશનર સાહેબે ડ્રગ્સના દુરુપયોગ વિશે વાત કરી હતી અને ડ્રગ્સ વેચનારાઓ સામે કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી. આ પ્રોગ્રામમાં નશાને લઈ એક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા 11,000નો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મીઠીખાડી વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રોગ્રામમાં ભાગ લેનાર 40 જેટલી સંસ્થાઓના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે લીંબાયત વિસ્તારમાં સ્વતંત્રતા દિવસ કે શુભ પર્વે એક આ વિસ્તારના લોકો દ્વારા કુલ 40 જેટલા ટ્રસ્ટ જો કામ કરે છે જો એ પ્રજાહિતો માટે, એના નેજા હેઠળ એક નશા મુક્ત જો એ આપણા સુરતના એક અભિયાન તહેત જો એક અહીંયા સરસ જો એક નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે, જો અમારા નાના દીકરા દીકરીઓના માધ્યમથી કે નશાના દૂષણ અને એના કેવી રીતે દૂર એનાથી થઈએ જોઈએ, એના માટે જો એક મંચન પણ કરવામાં આવ્યા. અને સાથોસાથ જો એ અમે લોકો અહીંયા જ્યારે સુરત પોલીસ અમારા જો એરિયાના જો પીઆઈ, ડીસીપી બધા લોકો હાજર રહીને લોકોને સમજ પાડી કે આ જો દૂષણ છે નશાના, એનાથી કેટલા નુકસાનો છે, કેવી રીતે દૂર રહેવા જોઈએ. અને સુરત શહેર police no drugs in Surat city જો અમારા ગૃહ વિભાગનો એક આદેશ છે, એના હિસાબથી કે શું શું અમે કાર્યવાહી કરીએ છીએ, કેટલા કાર્યવાહીઓ થઈ, આવનાર દિવસોમાં કેટલી કાર્યવાહી કરવાના છીએ, એના પબ્લિકને જો અમને મદદ જોઈએ એના માટે જો અમે લોકો અત્યારે બધું ઘણી બધી જો અમે ચર્ચાઓ થઈ જોઈએ. અને સાથોસાથ જો હું બધાને ખાતરી આપું છું કે કોઈ પણ વ્યક્તિ જો આ નશામાં નશાકારક કોઈ પણ વસ્તુને વેચાણ કરશે તો એના ઉપર ભલે 99 વખત બચી જાય, લેકિન એક વખત આ પકડવાના છે, કારણ કે પોલીસ સતત આ લોકોનો ઉપર જ છે જો. અને એક વખત પકડ્યા પછી જો એના જો બી કોર્ટમાં સજા થાય, આ રીતેની ઇન્વેસ્ટિગેશન અને પછી જો પ્રોપર્ટી આ લોકો વસાયેલી છે જો આ પ્રોપર્ટી બી અમે લોકો જોઈશ કે અગર ઇલીગલ છે તો એના બી ડિમોલિશન થશે જો. અને પીટ એનડીપીએસ એક્ટ છે જેમાં જોગવાઈ છે કે આ નશા વેચીને જેટલા બી પૈસા એના ભેગા કરીને જેના જેના નામે ઉપર પ્રોપર્ટી વસાઈ તમામ પ્રોપર્ટીનો જો સીઝર કરવામાં આવશે જો. તો અમે બધાને વોર્નિંગ પણ આપીએ છીએ એવા લોકોને જો આ બધા ધંધામાં છે, અને સાથે સાથે લોકોને અપીલ પણ કરીએ છીએ કે આપ કોઈ પણ સંજોગોમાં આપના ઘર પરિવાર, યાર મિત્ર કોઈ બી હોય તો આ ચીજોમાં નહીં ફસાય જોઈએ. અને જ્યારે પણ જરૂરત પડે તો અમારે પોલીસને કોન્ટેક્ટ કરે. અમારા વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક સેલ એસઓજીના જો બ્રાન્ચ છે એ આ ચાલુ કરવામાં આવી છે, ત્યાં બી નશા મુક્ત કરવા માટે જો એ મદદ કરવામાં આવે છે. અમારા 80 જેટલા ડાક્ટરોના ટીમ છે પૂરા સુરત શહેરમાં જો આપણે એના મદદ કરે છે. આ બધા આ અમારે તમારે સહકારની જરૂરત છે, અમે બંને લોકો મળીને પૂરા કરીએ.
સર, ડૉક્ટરની વાત કરીએ તો.